દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. નમસ્કાર મિત્રો, આજે મહાત્મા ગાંધી અને જેમણે જય જવાન અને જય કિસાનનું સૂત્ર આપ્યું છે એવા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ નિમિત્તે આપ સૌ દર્શક મિત્રોને મારા વંદન, મારા પ્રણામ. મિત્રો, આ બંને એ જે દેશના હીરો છે એમને આજે ખરેખર આપણે યાદ કરી એમની વાતોને વાગળવાનું છે અને એમની વાતોમાંથી આપણે આજે કઈ રીતે સ્વદેશી, કઈ રીતે આત્મનિર્ભર બની, કઈ રીતે ગ્રામ નિર્માણ કરવાનું છે, રાષ્ટ્ર નિર્માણ કરવાનું છે અને સમગ્ર રાષ્ટ્રને દિવ્ય ભારત બનાવવાનું છે. એમણે ખૂબ સરસ મજાના આપણને સૂત્રો આપ્યા છે. એમણે પોતે પણ એમના જીવનની અંદર કરી બતાવ્યું છે અને આપણે પણ આપણા જીવનની અંદર ધીરે ધીરે જો અપનાવતા થશું તો સોએ સો ટકા આપણો દેશ જે છે એ રાષ્ટ્ર ભાવના સાથે, આત્મનિર્ભર સાથે અને દિવ્ય અને ફરી વખત વિશ્વગુરુ બની શકશે. મિત્રો, એવા મહાત્મા ગાંધીએ જે અગિયાર સદાવ્રતો આપ્યા અને લાલ બહાદુર શાસ્ત્રીજીએ જેમની જીવનમાંથી પાંચ જે આપણે વાતો જે શીખવાની છે એ આજે જોવાની છે, તો આખો વિડીયો જોજો મિત્રો. મહાત્મા ગાંધીજીના અગિયાર સદાવ્રતો જે છે આપણે ખરેખર સરસ મજાનું ગાન પણ કરતા હોઈએ છીએ અને મને ખરેખર ગર્વ છે કે હું એ મહાત્મા ગાંધીની જે નઈ તાલીમ શિક્ષણ વ્યવસ્થા જે છે, ઉત્તર બુનિયાદી શિક્ષણ વ્યવસ્થા જે છે, એ શિક્ષણ વ્યવસ્થા એટલે કે ઉત્તર બુનિયાદી વિદ્યાલય શ્રી ખેલ રવાણી વિદ્યાલય જે પાલીતાણા તાલુકાની નવા લોચડા ગામ ખાતે જે છે, જેની અંદર મેં શિક્ષણ લીધું, જેને માનવી શિક્ષણ કહેવામાં આવે છે, સર્વાંગી વિકાસનું શિક્ષણ કહેવામાં આવે છે, એ શિક્ષણ આજે પણ મારા જીવનની અંદર કંઈક રાષ્ટ્ર પ્રત્યેની જે ભાવના છે, રાષ્ટ્ર ભાવના જે છે, પર્યાવરણ પ્રત્યેની ભાવના જે છે અને ઝેરમુક્ત પ્રાકૃતિક ખેતીની જે ભાવના જો કંઈ હોય તો મને આ સંસ્થાએ આપેલા શિક્ષણો છે, એમના જે કાંઈ ગુરુજનોએ આપેલું શિક્ષણ છે, તો એમને હું વંદન કરું છું. મહાત્મા ગાંધીના અગિયાર સદાવ્રતો જે છે, સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણ જોતું નવ સંઘરવું, બ્રહ્મચર્યને જાતે મહેનત, કોઈ અડે ના અભડાવવું, અભય સ્વદેશી અને સ્વાદ ત્યાગને સર્વધર્મને સમભાવ, આ અગિયાર વ્રતો જે મહાત્માજીએ આપ્યા છે, ખૂબ સરસ મજાની એમણે વાત કરી છે. ઝેરમુક્ત ખેતી અને પ્રાકૃતિક ખેતીથી એક તો ધરતીનું સ્વાસ્થ્ય સુધરશે, દરેક વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરશે અને સમગ્ર પર્યાવરણ બચશે અને સમગ્ર જે કાંઈ પશુ પક્ષી છે એમનું પણ સ્વાસ્થ્ય સુધરશે મિત્રો. તો આવી રીતે સ્વદેશી વસ્તુને અહિંસક ખેતી આપણે કરશું ત્યારે જ આપણે બાપુની સાચી શ્રદ્ધાંજલિ આપી એમ કહી શકશું. તો આવી રીતે મહાત્મા ગાંધીજીના અગિયાર સદાવ્રતોની અંદર આપણે જે કાંઈ આપણને લાગુ પડતા હોય એ આપણે ધીરે ધીરે શરૂ કરશું. અમે પણ ખૂબ સારી રીતે એ અપનાવીએ છીએ, જેથી આપને અમે કહી શકીએ કે આપ પણ ધીરે ધીરે શરૂ કરશો. સ્વદેશી વસ્તુઓ જે કાંઈ સવારથી માંડી અને સાંજ સુધી જે કાંઈ આપણે વાપરીએ છીએ એની અંદર બને ત્યાં સુધી આપણે સ્વદેશી વસ્તુઓ જો વાપરશું તો આપણને આપણા રાષ્ટ્રને ખૂબ ફાયદો થશે અને આપણે ફરી વખત રાષ્ટ્ર નિર્માણ કરી શકશું. દેશ માટે સમર્પણ ભાવના દાખવી છે એવા દેશના બીજા વડાપ્રધાન અને જેમણે જય જવાન અને જય કિસાનનો નારો આપ્યો એવા લાલ બહાદુર શાસ્ત્રીજીને, આવા વીર સપૂતને આજના દિવસે એમની જન્મ જયંતિ નિમિત્તે હું કોટી કોટી વંદન કરું છું. મિત્રો, લાલ બહાદુર શાસ્ત્રીજી છે ખૂબ સરસ મજાના પાંચ એમના જીવનમાંથી જે બોધ જે છે આપણે શીખવા જેવા છે, જેની અંદર પહેલું જે છે જે આપણે હોઈએ એવા જ દેખાવાનું. કારણ કે તમને ખ્યાલ હશે કે જ્યારે અઢારસો ઓગણીસો ને પાસઠની અંદર જ્યારે પાકિસ્તાન અને ભારત વચ્ચેનું જે યુદ્ધ હતું એની અંદર એ રોકવા માટે સમજોતા માટે વિદેશ અંગ્રેજોએ એમણે પ્રયાસ કરવામાં આવ્યો કે એ જો ન રોકાય તો અમે જે કાંઈ લાલ કલરના ઘઉં આવે છે જે ભારતની અંદર આપીએ છીએ એની અમે નિર્યાત બંધ કરી દઈશું. તો લાલ બહાદુર શાસ્ત્રીજીએ ખુદ એ સમયે પોતે દરેક હજારો ભારતના દેશવાસીઓને કીધું હતું કે આપણે એક દિવસનો ઉપવાસ કરવાનો છે, એના ઘઉં નથી ખાવા, પણ આપણે જે રાષ્ટ્રભાવ જે છે, આપણા દેશ માટે જે કાંઈ લડત છે એ ચાલુ રાખશું. તો કરોડો લોકોએ એમની વાત સ્વીકારી અને કરોડો લોકોએ એક સોમવારના વ્રત શરૂ કર્યા હતા. અને લાલ બહાદુર શાસ્ત્રીજી પણ ખુદ જે છે એ રાત્રે ઉપવાસ કરતા હતા, કોઈ દિવસ રાત્રે ખાતા નહોતા, માત્ર ગાયનું દૂધ પીતા હતા. તો મિત્રો, આવી રીતે જેમને વાત ઉપર અડલ રહેતા હોય એવા લાલ બહાદુર શાસ્ત્રીજીને કોટી કોટી વંદન છે. આપણી જિંદગીની અંદર જેમની અંદરથી જે કાંઈ જે રૂલ બનાવે એને ફોલો કરતા હતા, ચોક્કસપણે ફોલો કરતા હતા, ભલે કોઈ બી વસ્તુ થઈ જતી હોય એ જે કાંઈ નિર રૂલ બનાવે એમને ફોલો કરતા, તો આપણે પણ આપણા જીવનની અંદર જે આપણે કોઈ પણ નિયમ બનાવીએ તો એ નિયમને બને એટલો ફોલો કરવા માટે, બને એટલો અનુસરવાનો આપણે પ્રયાસ કરીએ. ધરતી ઉપરના જે કાંઈ બધા લોકો છે એમને જીવવાનો હક સરખો છે, કારણ કે એવા ઘણા બધા કિસ્સાઓ લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એમના જીવનમાંથી આપણને જોવા મળે છે. એક તો જે કે જે પોતા ટ્રેનની અંદર એક વખત જે સવારી કરતા હતા ત્યારે એમના માટે સ્પેશિયલ કોચની અંદર એમને મુસાફરી કરવાની હોય કરાવે છે, અને જેમની સાથે જે વ્યક્તિ હોય છે એ અંદર એર કુલર ફિટ કરાવે છે, અને જે મુસાફરી કરે છે ત્યારે શાસ્ત્રીજીને ખૂબ ઠંડી લાગે છે, ત્યારે એણે કીધું કે બહાર તો એટલી બધી ગરમી છે, અંદર કેમ ઠંડી? કે ત્યારે પેલા એમની સાથેનો જે વ્યક્તિ હોય છે એ કહે છે કે તમારા માટે અલગથી કુલર. ત્યારે એણે કીધું છે કે હજારો ટ્રેનના મુસાફરોને પોતાને ગરમી નહીં લાગતી હોય કુલર કઢાવે છે અને આમ જનતાની મુજબ એ મુસાફરી કરે છે. આવા મિત્રો આપણા હતા આપણા બીજા જે વડાપ્રધાન જે કહીએ લાલ બહાદુર શાસ્ત્રીજી. મિત્રો, એને એટલે જ કીધું છે કે ધરતી ઉપર બધા જને બરાબર શખ્સ છે, ખુદ જે કાંઈ સિદ્ધાંતો ઉપર ચાલી રહ્યા છે એ સિદ્ધાંતો ઉપર ચાલવા જોઈએ. અને કોઈ પણ વ્યક્તિ જે મહાન થાય એ માત્ર એની વાતોથી મહાન નથી થતું, એમના કામોથી મહાન થતા હોય છે. તો મિત્રો, આવા આપણા આ બંને વીર સપૂતો મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીજીને આજે શ્રદ્ધાંજલિ આપતા ખરેખર જે વીર સપૂતો આવા જે હતા એમણે આજે કોટી કોટી પ્રણામ કરીએ છીએ. આવો એમના જે કાંઈ સિદ્ધાંતો હતા, એમના જે કાંઈ બલિદાનો જે છે, ત્યારે જ એમના બલિદાનો સફળ થશે, ત્યારે જ એમને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપશું કે જ્યારે આપણા સૌના જીવનમાં, આપણા અને સૌના જીવનની અંદર એમની કંઈક ને કંઈક વાતો, સ્વદેશીની વાતો હોય, અહિંસાની વાતો હોય, એમના નિયમની વાતો હોય, એમના જે કંઈ મહાન કાર્યની વાતો હોય, એમના રાષ્ટ્ર પ્રત્યેની જે કંઈ ભાવના હોય, વિદેશી વસ્તુઓનો ત્યાગની ભાવના હોય, તો આવા ભાવના સાથે આજે આપ સૌ કંઈક દ્રઢ સંકલ્પ કરીએ. આવો સૌ સાથે મળી સમગ્ર રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવીએ. આવો સૌ સાથે મળી આ ભારત દેશને દિવ્ય રાષ્ટ્ર બનાવીએ. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.